તો હેલો મારા ગુજરાતી ભાઈઓ, તો Sanjivni Yojna ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજ આપણે જાણવાના છીએ કે આપણને ચોખા મળતા પાછા શરૂ થઈ ગયા છે. હવે સરકારનો પાછો એક નવો નિર્ણય બદલી ગયો છે અને હવે આવનારા ટાઈમમાં આપણને આપશે ચોખા. તો આપણને કેટલા કેટલા ચોખા હવે પછી મળવાના છે, તો એ વિડીયો જોવા માટે તમે આખા મારા વિડીયોમાં બની રહો. જો કે હું તમને સ્ટેપ બાય સ્ટેપ બધાય કાર્ડ દીઠ હું તમને જણાવાઈ કે કયા કયા કાર્ડમાં કેટલી કેટલી વસ્તુ અનાજ આપણને મળવાની છે. તો તમે મારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો અને દબાવી દો બેલ આઇકન, જો કે આવા નવા નવા વિડીયોની અપડેટ મળી શકે બધા પહેલાં તમને. તો પહેલાં આપણે અંત્યોદય કાર્ડનું જોઈશું, પછી આપણે બીપીએલ કાર્ડનું જોઈશું અને પછી આપણે એપીએલ કાર્ડનું જોઈશું. જો કે આમાં આપણને અંત્યોદય કાર્ડની અંદર મળવાનું છે ઘઉં 15 કિલો કાર્ડ દીઠ, એટલે ગમે એના જેટલા નામ હોય પણ એ આપણને 15 કિલો મળી જવાનું છે. અથવા તમારે બે નામ હોય તો અંત્યોદયનો કાર્ડ હોય તો 15 કિલો તમને મળશે વિના મૂલ્યે. અને ચોખા આપવાના છે એ અંત્યોદય કાર્ડવાળાને કે 15 કિલો કાર્ડ દીઠ, એટલે તમારે બે નામ હોય તોય તમારે 15 કિલો આમાં મળવાનું છે. જો કે બાજરી અથવા જુવાર 5 કિલો કાર્ડ દીઠ, એટલે એ આપણને 5 કિલો કાર્ડ દીઠ મળવાનું છે. અને હવે આપણને ખાંડ મળવાની છે 350 ગ્રામ, જો કે ઓછામાં ઓછી 1 કિલો સુધી તમને મળશે અને 1 કિલોનો રૂપિયો થાય 15 રૂપિયા. અને મીઠું એની 1 કિલો કાર્ડ દીઠ, એટલે એનો 1 રૂપિયો કિંમત થશે. એટલે કુલ 16 રૂપિયામાં આપણને એટલી વસ્તુ મળી જવાની છે. જોકે અહીં તમે ઘઉં, ચોખા, બાજરી અથવા જુવાર અથવા ખાંડ, મીઠું એટલી વસ્તુ આપણને મળવાની છે. તો હવે આપણે જોઈ કે બીપીએલ કાર્ડ ધારકોને શું વસ્તુ મળવાની છે. બીપીએલ કાર્ડ ધારકોને મળવા પાત્ર જથ્થો, જોકે ઘઉં મળશે 2 કિલો વ્યક્તિ દીઠ, જેટલા નામ હશે આપણને વ્યક્તિ દીઠ મળવાનું છે. કે આપણે 5 નામ હોય તો આપણને 10 કિલો આમાં ઘઉં મળવાના છે. તો ચોખા મળવાના છે, અથવા આપણા 5 નામ હોય તો વ્યક્તિ દીઠ આપણને મળશે 10, ઓલા વ્યક્તિ દીઠ 2 કિલો મળશે અને એ કાર્ડ દીઠ 10 કિલો જેવું થશે. બાજરી અથવા જુવાર અને 1 કિલો મળવાનું છે કાર્ડ દીઠ, એ પણ વિના મૂલ્યે. અને ખાંડ આપણને મળવાની છે 350 ગ્રામ વ્યક્તિ દીઠ, એટલે એ આપણે 5 નામ હોય તો એ 1.5 કિલો આજુબાજુ થાય, એટલે એના 22 રૂપિયા આજુબાજુ રૂપિયા ચૂકવવામાં થશે. અને મીઠું આવશે અને એ પણ 1 કિલો 1 રૂપિયા દીઠ આવવાનું છે. તો આમાં કુલ આપણને 23 રૂપિયામાં એટલી વસ્તુ આપણને મળવાની છે. તો બીપીએલ કાર્ડ ધારકોને 23 રૂપિયામાં એટલી વસ્તુ આપણને સરકાર આપશે. તો હવે આપણે જોઈ એપીએલ કાર્ડમાં આપણને શું શું મળવાનું છે. એપીએલ કાર્ડ ધારકોને મળવા પાત્ર જથ્થો, તો એપીએલ કાર્ડમાં પણ આપણને હવે ચોખા અહીંયા જોવા મળી જશે. તો કે આપણને મળશે ઘઉં એપીએલ કાર્ડવાળાને ઘઉં મળશે 2 કિલો વ્યક્તિ દીઠ, એટલે 5 નામ હોય તો આમાં પણ આપણને 10 કિલો મળી જવાનું છે. અને ચોખા મળવાના છે વ્યક્તિ દીઠ 2 કિલો, એટલે 5 નામ એટલે એના પણ 10 કિલો આજુબાજુ થઈ શકે. અને બાજરી અથવા જુવાર 1 કિલો વ્યક્તિ દીઠ, 5 નામ હોય તો આપણે 5 કિલો એ પણ આપણને મળવાનું છે, એ પણ વિના મૂલ્યે. અને મીઠું આપણને મળવાનું છે 1 રૂપિયો કિલો. તો કુલ આપણે એપીએલ કાર્ડવાળાને 1 રૂપિયામાં એટલી વસ્તુ આપણને મળી જવાની છે. ને પણ આપણે ચોખા દઈશું, એટલે આ બધા ધારકોને, રેશનકાર્ડ ધારકોને બધાને ચોખા આપવામાં આવશે. તો આ વિડીયો તમને કેવો લાગ્યો? વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જો કે આવા નવા નવા વિડીયોની અપડેટ મળી શકે બધા પહેલાં તમને. તો આપણે મળીએ નવા વિડીયો માટે, ત્યાં સુધી બાય.